નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 2 જુલાઈ 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
12, 14, 16, 18, 20, 22, 24, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 53, 55, 65, 64, 66, 70, 72, 74, 76, 83, 84, 90, 92, 94, 96, 98, 16, 1600, 2, 4, 6, 12, 14, 16, 18, 20, 22, 24, 24, 27, 40, 50, 52, 54, 55, 60, 72, 74, 82, 2, 94, 1700, 1700, 2, 4, 6, 8, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30. આ વખત ફટાફટ જોખાઈ ગયો હતો અને પાછળ રખાઈ. 31, 40, 42, 44, 47, 48, 50, 52, 50. ભાઈ, 1750 રૂપિયામાં આવે તો બિલના.
આ મગનો ભાવ 1750 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કે સુપર ક્વોલિટી મગ હે ભાઈ, 1750 રૂપિયા. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મોટા હે ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી મગ હે ભાઈ. 1750 રૂપિયા ભાવ આ પ્રીમિયમ ક્વોલિટી મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટી વાળો માલ હે ભાઈ, એકદમ કાંઈ ઘટે નહીં. જોઈ લો, 1750 રૂપિયા ભાવ, દાણે મોટા હે ભાઈ. ભાઈ, આ સુપર ક્વોલિટી મગનો ભાવ 1900 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ મોટા હે ભાઈ. જોઈ લો, ક્વોલિટી વાળો માલ એક એક ખરખો. 1900 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો, પ્રીમિયમ ક્વોલિટી મગ આ ભાઈ, દાણા પણ મોટા ને ચોખ્ખા એકદમ. 1900 રૂપિયા ભાવનો ઊંચા ઊંચો ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, પ્રીમિયમ માલ. વકલ પણ મોટો આ ભાઈ, જોઈ લો.
89, 91, 92, 93, 94, 95, 96, 98, 1500. તો 1500 રૂપિયામાં આવે તો બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ આવો હોય ભાઈ, જોઈ લો. 1500 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1500 રૂપિયા ભાવ આ મગનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
24, 23, 14, 23, 24, 25, 26, 28, 30, 32, 30, 14, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 44, 46, 44, 14, 44. ભાઈ, 1444 રૂપિયામાં સંત કૃપા.
ભાઈ, આ મગનો ભાવ 1444 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1444 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. 1444 રૂપિયા ભાવ મગના. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે, જોઈ લો. 1444 ભાવ.
50.
હાલો બિલના, હાલો.
ચોસઠ અડસઠ બોતેર ચુમ્મોતેર તોતેર ચોસઠ બે ચોરાસી નવ 1500, 1500 બે ચાર ચાર બે 14 ડોલર 20 22 24 24 30 31 32 33 34 35 36 48 41 42 44 46 48 50 51 52 53 54 51, 1551 રૂપિયામાં આવે તો લખીને બંસી.
ભાઈ, આ મગનો ભાવ 1551 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખા અને દાણે પણ એમ તો સારા. 1551 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટી માલ હોય ભાઈ, જોઈ લો, 1551 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો ક્વોલિટી.
60 51 62 63 64 63. હવે 60 68 70 71 71, 1471 રૂપિયામાં દીપેશ. હે.
ભાઈ, આ મગનો ભાવ 1471 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આવે, જોઈ લો, 1471 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી.
52 54 55 62 64 68 72 74 83 80
ક્વોલિટીમાં આવો માલ ભાઈ, 1471 રૂપિયા ભાવ મગના, જોઈ લો ક્વોલિટી મગની.
1380માં આવે તો લખીને ભાઈ. ચાલીસ પચાસ ચુમ્મોતેર પચાસ બાવન ચોપન 50 62 60 68 74 70 68માં તો ઘડીક તો ઉભો રહે, 68માં આપણે ઉભા રહીએ. 69 70 71 72 71.
39 39. અને નબળું નીકળે તો કાઢ.
72 73 74 75 76 70 78 9 80 81 82 83 84 85 84 રૂપિયામાં આવે તો બંધ.
આ એક લઈ લો.
ભાઈ, આ મગનો ભાવ 1484 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, 1484 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1484 રૂપિયા ભાવ મગના ભાઈ, જુઓ ક્વોલિટી મગની, 1484 ભાવ, જોઈ લો, 1484 ભાવ થયો ને આ વકલ હે ભાઈ આખો 39 કટાનો. ભાઈ, આ મગનો ભાવ 1458 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ, જોઈ લો, 1458 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટી મવો માલે ભાઈ, જોઈ લો, 1458 રૂપિયા ભાવ, જોઈ લો.
28 30 32 34 36 48 50 54 50 52 54 56 60 62 60 13 60
સારું છે. પાંચ કટ્ટા બિલ ના. અરે આ હાઈલા જ કરજે. મગ તમે જો.
60 48 72 74 તોતેર 84 2 84 80 1380માં આવે તો બ્રાન્ડ.
ભાઈ, આ મગનો ભાવ 1380 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા મગે ભાઈ, જોઈ લો, ઝીણા મોટા હે ભાઈ મિક્સમાં, 1380 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, 1380 રૂપિયા ભાવ, ઝીણો મોટો મગ મિક્સમાં હે, 1380 ભાવ.
32 34 36 38 40 42 44 46 44 42માં 1442 રૂપિયામાં 46 48 50 1450 ઉભો રહ્યો. હાલો 3 4 8 7 કેવી પારવાની.
ભાઈ, આ મગનો ભાવ 1468 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, 1468 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, કસ્તર પણ છે ને ભાઈ, ઝીણાઈ છે એમ તો, 1468 ભાવવાનો આજનો.
44 46 48 50 51 52 54 56 60.
એક 72, 73, 74, 75, 76, 80, 81, 82, 83, 84, 50, 60, 90, 91, 92, 94, 96, 98, 15, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 8.
હાલો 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 સુપર.
13, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 25, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 44, 46, 48, 50, 51, 52, 54, 56, 1, 54. ભરત સાહેબ. આ બે છોકરા પટતા 73, 74, 74, પિચો.
ભાઈ, આ મગનો ભાવ 1575 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જો દાણે પણ મોટા. 1575 રૂપિયા ભાવ આ મગના ભાઈ.
110, 20, 110.
જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. 1575 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની.